જય ઠાકર બધા ભાઈઓને, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અત્યારે મિત્રો ગાયક ઘા નીરવ કરવાનો છે, કારણ કે આજ ભેહું મુંડો વાળવાનો છે. પેલા ખવડાવી લઈ ભેહુંના, ગાયક ઘા પરાળનો નીરવ કહી દેવી. ફાઇનલી મિત્રો બધા માલને નીરવ થઈ ગયો છે કમ્પ્લીટ. લે આ જો ભેં આપણે મારવા ધડી જો તો શું છે ટોપે. લે હાલે હાલે, હું કામ ને ઉપાડો ખાવશો યાર, મારવા ધડી બોલો. આ નેટ જો આખી હેઠા કરી નાખી, ગટરમાં આવવા દીધા નેટ ઉપર એ નહીં ચડાવવા દે. પરાળ ભાવતું નથી હમણાં એને, એટલો બધો પાવર કરે. આમ તો જો લે લે ટોપલ, આમ તો જો પાવર કરે જો, હજી ફરું ફેરવું તાર જોઈજો, બહુ વધારે બળ કરે છે. વાહ, સર્વિસ કરવી જો હા એની. બાકી બધા નીરાવ ખાય છે મિત્રો, અમુક ખાય અમુક ન ખાય. જો કેમ આ વાસડી હેઠો નાખી દીધો, અને ઉપર નાખવો પડે અમારે. આ પરાળ ભાઈ આ બધું કોઈ ખબર આવતું નહીં, જ ખબર એવી સુરતથી મંગાવેલું છે. સુરત બાજુ બધા બહુ ખબર આવે. તો હેઠા નાખી દીધો. અત્યારે મિત્રો વાસડી અહીંથી ફેરવવાની છે, કપિલાને પાણી પાવાનું છે, ઢેલ પાટીને પાણી પાવાનું છે. જો તો ક્યાં જાય કપિલો. હવે તમે કહો કપિલાને કાંઈ નામ ના, ભાઈ આપણે કપિલાનું નામ દેવરાજ પાડેલું છે, પણ આપણે કહેતા ના. હાલ દેવરાજ, કેવું લાગે દેવરાજ? મેં નામ પાડેલું છે ભાઈ દેવરાજ. આમ જો પાડ્યું ખાઈ જો તમે, હેઠે વધારે નાખે, ખાય ઓછું હેઠે વધારે નાખે. બાકી આપણી મોલી અહીંયા છે, મોરલો આમ બેઠો છે. અરે પાણી પી લે, પાણી નહીં પીવે હજી. હાલ, અરે પાણી ના પીતો મિત્રો. આમ જો જો એટલે હું ઊભો રહી ગયો, પણ પાણી ના પીતો. શાળો છે ને એટલે પાણી ઓછું પીવે. પી લે ને, પી લે ને પાણી. આમ તો જો મારવા થોડે. હલે છૂટો મૂકી દે, જ્યાં જવું ના ભલે જાય. ગોડાઉનમાં ઠેકડા મારવા મળ્યો. નીરવ ફળી ગયો જો, વાસડી નહીં ફેરવવાની છે. નીરવ ના ભાવતો, પરાળ ના ભાવતો. હાલે બારો નીકળ. હાલો એ એ એ એ પણ મરી જાહે આમ નામ. ભૂખ જેખો છે બહુ ખાય. હાલ આમ તો જો મિત્રો બળ કરે જો. અરે હાલ ફરી વાર બાંધી પાવું જ ના ને, બપોર પાછું બપોરે લખણ ખોટો. હાલ ને આમ. એથી મિત્રો આપણી બ્લેક ગીરને અંદર લઈ લેવી. એટલે અને પાણી પાવા જવું છે, પણ આ પીહે ની ખોટી હું લઈ લેવી. આ એની માં છે. ચલો ચલો ખીલે જવું પડે.
અહીંયા નીરાવ કહી દેવું, અહીંયા બાંધી દેવી. વાસળીને બાંધી દીધી છે. આ જો મિત્રો, ખાવા હાટું કેવો તણકે આમ રોજ દેવરાજ. અને આપણે થોડોક પૂળો નાખી દેવી ખડવાળો. આવું ખાઈ જાય, ખાઈ જાય ભાઈ, ભૂખમાં ગાજરે હાલે. એવું થોડું ખવડાવવાનું છે. આખો પૂળો નાખી દીધો ખડનો, આપણી વાડીનો જ છે, ખડ બહુ છે, ભલે ખાતો. હવે આપણો મિત્રો ભેહું છોડવા મળ્યો છે. હવે જાય સારવા. બેટા, ક્યાં સારવા જવું? કયો મિત્ર છે ખબર છે? ગાઉ સારવા આવ્યો થઈ આપણી વાડીમાં. બીટો સોડવા મળ્યો યા કાંઈ બધાને. કેટલા છે કહું? 1, 2, 3, 4, 5, 6 ને 7. 7 ખડાયા છે. એક વિયાણેલું છે, એક આ એક જ વિયાણેલું છે. એને એક જ વિયાણેલું છે ને બેટા. એની પાડી બતાવું. એની પાડી આમ વાહે છે. એની પાડી અહીંયા વાહે બાંધી. બેટા, ભણતો કેમ ને? ભણ્યા કોનું સારું થયું એમ કે વાત બરોબર છે, ભણ્યા સારું ન છે. અત્યારે દીનો બિચારો ધંધા સડી ગયો મિત્રો. એ જો ભણવાનું મૂકી દીધું. અત્યારે દીનો એનો આપણને ધંધો સંભાળી લીધો એને. આવો તગડી એના માલને. હાલો, બારા નીકળો. જો આ બધા જો સરવા જાય તો કેવું કરીને આવે. આ એક ખડાઈ બહુ સારી છે એમાં જો ઊંચી લાંબી પૂરી છે, પણ ગાભણી નથી હજી. ફાઇનલી મિત્રો, વાડીએ પહોંચ્યો છું. ભેહું મુંડવાળો કાંઈ આવ્યો નહીં એટલે આપણે વાડીએ પાણી વાળવા. લાઇટે આવી ગઈ છે અને આ વાડી ખેડાઈ ગઈ છે મિત્રો. હવે આમાં થાય ઘઉં, રસકો અને હાથી ઘાસ. આમાં ત્રણ વસ્તુ કરવાની છે. 4-5 વીઘાના ઘઉં કરીશું ને બે રસકો, હાથી ઘાસ, ગાજર એવું બધું કરીશું. હવે એટલે ભાઈ ટ્રેક્ટર આવી ગયું છે. હવે કટર મારવાનું શરૂ કરી દીધું છે ટ્રેક્ટર વાળાએ. વાવેતર કરવાનું છે ભાઈ વહેલા છતાં. આપણું પાણી શરૂ છે ભાઈ શેવડીમાં. હાલો, કાંઈ કપાળિયા બળિયા વાળ લેવી. ખેડવા વાળા મિત્રો મારો ધોરિયો ખેડી નાખ્યો. આ બધું માથા ચડાવવું પડશે હજી મારે. બહુ કરી છે આ બધા થઈને તો. હવે એ બંને કીધું છે એટલે માકો આવશે. આ ધૂળ થઈ જાય ને તો સારું રહે. આમને કઈ ધોરિયો સડે આમ ના. એ આપણે ધોરિયો કરી નાખશું બે સાઈડ હરખો. આવે છે ભાઈ બંધ. આપણું કામ ડન મિત્રો. ધોરિયો જ નહીં રહ્યો. આ બધું એ ઉપર ચડાવવું પડશે મારે. વાડીએ મિત્રો આપણે ઘરે આવી ગયા હતા. અત્યારે આપણે મિલ્કિંગ કરવાનું છે. હાજી ભાષામાં કહું તો મિત્રો, આપણે ભેહું દોવાની છે. આપણે ત્રણ ભેહું દોવાની છે. સૌથી પહેલાં આને દોવાની છે. આ 50% તો 50% હું 70% તો આ ભેંસ વટક છે તે આપણે પાડી છોડશું. એટલે હાલો આપણે પાડી છોડી. વટકવાનું કારણ હા છે મિત્રો, એની પાડી જો કવડી મોટી. ભાઈ હારા છે મિત્રો, વટકી નહીં આજ. ઇન્જેક્શન મારવું પડે. ધાવા દીધું આજ પાડી. સક્સેસફુલ ભાઈ, આપણી પાડી વાળી લીધી છે, ખાંડ મૂકી દીધું છે. લીધી મિત્રો આપણે હોનાની ડોલ.
A few moments later.
Finally મિત્રો, ભેંસ દોઈ ગઈ છે ને ભેંસને આવ્યું છે 2 લીટર દૂધ. મિત્રો, દોઈ છે લંગડીને. એને કઈ પાડી બાડી તો છે નહીં, પારહો તો કઈ મુક્તિ છે નહીં, એટલે મેં ઇન્જેક્શન ભરી લીધું, ઇન્જેક્શન મારી દીધું. મયુરભાઈ ભેંસ દોવે છે.